નવી શરતની જમીન, જૂની શરતની જમીન, ઘણીવાર સાત બારમાં જોયું હશે આવી શરત લખેલી હોય તો શું છે અને બંને વચ્ચે ફરક શું છે, તો હું Advocate Kinjal Patel આપને જણાવીશ. નવી શરતની જમીન એટલે કોઈ હુકમથી જમીન મળેલી હોય. ઘણી વખતે ગણોતધારાના હુકમ હેઠળ જમીન મળતી હતી, સાથણી હેઠળ જમીન મળતી, એ બધી જમીનોને પહેલા નવી શરત ગણાવવામાં આવતી હતી અને નવી શરતમાં એ લોકો તમને ક્લિયરલી લખીને આપતા હતા કે ભાઈ આ જમીનને નવી શરત ગણી. અને જૂની શરત, જૂની શરત એટલે કે જે તમને મૂળથી વારસાઈમાં જે આવતી હોય એને જૂની શરતની જમીન કહેવામાં આવે છે. એવું પણ હતું કે પહેલા જ્યારે ગણોતધારાના જે તે સમયે હતું એમાં અમુક જમીનોને એ વખતે પણ જૂની શરતમાં જાથુના ખેડૂત તરીકે પણ આપેલી હતી, એને પણ જૂની શરત ગણવામાં આવે છે. નવી શરતમાં નિયંત્રણો હોય, સપોઝ કે તમે પ્રીમિયમ વગર એની પ્રીમિયમની ભરપાઈ ના થઈ હોય ત્યાં સુધી એમાં તમે કોઈ તબદીલી ના કરી શકો, નવી શરતની જમીનનું વેચાણ ના થાય, વિલ ના થાય, એવું બધું પણ. હાલનો તો એક પરિપત્ર પણ આવેલો છે, તે પરિપત્ર મુજબ તો નવી શરતની ઘણી જગ્યાએ જે જમીનો છે એને ઓટોમેટિકલી મામલતદારે તેના પોતાના પાવરથી જૂની શરત કરી નાખેલી છે. અને જૂની શરતની જમીનમાં કોઈ પણ પ્રકારના પ્રતિબંધો નડતા નથી. જૂની શરતનું તમે સીધું વેચાણ કરી શકો, વિલ કરી શકો, તબદીલી કરી શકો, વારસાઈ કરી શકો, એમાં કોઈ પણ પ્રકારના નિયંત્રણો નડતા નથી. કાયદોથી ફાયદોની સિરીઝ આજ પ્રમાણે ચાલુ રહેશે, તો આગળ પણ જોડાઈને રહેજો. જય ભારત, જય જય Gujarat.